જય જવાન જય કિસાન મિત્રો. તો આજે હું એવા ખેતરની અંદર આવી ગયો છું કે એ ખેતરની અંદર કે બધી જ ઓર્ગોનિક જ પ્રોડક્ટ વપરાયેલી છે અને ઓર્ગોનિક જ ખેતી કરેલ છે મિત્રો. તો એમણે તલની ખેતી કરેલ છે મિત્રો. તો તલની જે અંદર લાગ લાગી ગયો છે, હું તમને તલની જે તલનો લાગ લાગેલો છે એ હું તમને બતાવીશ. આ મિત્રો જુઓ, કેટલો જબરજસ્ત લાગ દેખાઈ રહ્યો છે. જોરદાર પરિણામ રિઝલ્ટ મળેલું છે. કેટલું જબરજસ્ત રિઝલ્ટ દેખાઈ રહ્યું છે જુઓ. જુઓ મિત્રો, આ નજીકથી તમને બતાવીશ, કેમેરો નજીક લઈને તો રિઝલ્ટનું તમને ખ્યાલ આવશે. જુઓ, આ તલની ખેતી છે અને આની અંદર આપણે 100% ઓર્ગોનિક જની ટ્રીટમેન્ટ કરેલી છે. કોઈ કેમિકલ નહીં વાપરેલું કે કોઈ રાસાયણિક ખાતર નથી વાપરેલું અને 100% ઓર્ગોનિક જ અંદર દવાનું અને ખાતર બધી જ વસ્તુ આપેલી છે. આ છોડવાનો વિકાસ, ગ્રીનરી, ક્વોલિટી બધું તમે જોઈ શકો છો. જોરદાર પરિણામ મળેલું છે અને જોરદાર રિઝલ્ટ મળે છે. એક છોડવા પર નહીં, ઘણા બધા છોડવા પર તમે રિઝલ્ટ જોઈ શકો છો. આ ખેતરની પર અંદર કોઈ બી જાતની કોઈ ટ્રીટમેન્ટ બીજી કરવામાં આવી નથી અને 100% ઓર્ગોનિક જ ટ્રીટમેન્ટ કરેલી છે. આ જુઓ છે, કેવું જબરજસ્ત રિઝલ્ટ દેખાઈ રહ્યું છે. જોરદાર પરિણામ છે. તો ખેડૂત મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તો નવી નવી આવનારી નવી અપડેટ મળતી રહેશે મિત્રો. તો અને બીજું પણ અંદર ખેતરની અંદર કે તુવેરની પણ ખેતી કરેલી છે. તુવેરના છોડ પણ તમે જોઈ શકો છો અને એની ફૂટ તમે જોઈ શકો છો. આની અંદર જે દવાની ટ્રીટમેન્ટ કરેલી છે એ બધી તમને માહિતી પણ આપીશ. તમને પહેલાં જે ગ્રોથ આવેલો છે અને જે ફૂટ દેખાઈ રહી છે એ બધું તમને બતાવીશ દ્રશ્યની અંદર. મિત્રો, તમે જુઓ કેટલું અફલાતૂન રિઝલ્ટ છે. એવું નથી કે કેમિકલ વાપરીએ તો જ રિઝલ્ટ મળે અને કેમિકલ વાપર્યા વગર પણ રિઝલ્ટ સારામાં સારું આવી શકે છે મિત્રો. તો ઓકે, આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર જરૂરથી કરી દેજો. ઓકે.